રાજ્યના નાયબ મુખ્યપ્રધાન હર્ષ સંઘવીએ આણંદની મુલાકાત દરમિયાન બે નવી બસોની ફાળવણી કરી હતી, જે આજથી શરૂ થતા આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા તેનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી મંગળવારના રોજ આણંદની મુલાકાતે હતા. તેઓએ આણંદ બસ ડેપોની મુલાકાત કરી હતી, જે દરમિયાન સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા મુસાફરોની લાગણી તેઓ સુધી પહોંચાડી આણંદથી બોરસદ અને આણંદથી ડાકોર સુધીની બે બસો સતત દોડતી રહે તેવી માંગ કરી હતી, જેને ધ્યાનમાં લઈને નાયબ મુખ્યમંત્રીએ ત્વરિત સૂચના આપી આ બંને રૂટની બસો તાત્કાલિક શરૂ કરવા આદેશ કર્યા હતા, જેને આધારે આજથી આ બંને રૂટની બસો શરૂ થઈ ગઈ છે, જેનું પ્રસ્થાન ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ બે રૂટ ઉપરની બસો શરૂ થતા વિદ્યાર્થી વર્ગ તેમજ મુસાફરોની સુવિધામાં વધારો થયો છે.
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે. ગુજરાતના માનનીય મૃદુને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ સતત વિકાસની ગાથા ચાલી રહી છે. ગઈકાલે અમારા યુવાન યુવાનોના પ્રેરણા સ્ત્રોત, ડાયનેમિક નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ આણંદની મુલાકાતે આવ્યા હતા અને વિદ્યાર્થી પરિષદમાં જ્યારે એબીવીપીના ઉદ્ઘાટન સમારંભમાં આવ્યા હોય ત્યારે કેમ કરીને વિદ્યાર્થીઓને ભૂલે અને વિદ્યાર્થીઓને સરળતાથી આવન જવન થઈ શકે એ માટે એ નવા બસ સ્ટેન્ડની મુલાકાતે આવ્યા હતા. ત્યાં વિદ્યાર્થીઓને મળ્યા હતા અને વિદ્યાર્થીઓને મળ્યા પછી બોરસદ અને ડાકોર રૂટમાં વિદ્યાર્થીઓની માગણી હતી કે સાહેબ, અમને થોડા રૂટ વધારે આપો, તો તાત્કાલિક અસરથી નવી બે બસોનું આયોજન કર્યું અને આપ જોઈ રહ્યા છો, વિધિન ચોવીસ કલાકની અંદર આ આણંદથી બોરસદ અને આણંદથી ડાકોરના જે જૂના એક્યાસી રૂટ હતા એમાં આણંદ બોરસદમાં નવા બાવીસ રૂટ દિવસના થયા છે, એટલે એકસો ને ત્રણ રૂટ નવા થયા છે. સાથે ડાકોરમાં રોજ એકસો ચાર રૂટ હતા, તેમાં બાર વધારીને એકસો સોળ રૂટ કરવામાં આવ્યા છે. અને આજે ડ્રાઈવર તરીકેની પણ ફરજ બજાવીને અમને ખૂબ આનંદ થયો છે. જે આ નવી બસોનું આજે આયોજન થયું છે એમાંથી ડાકોર બોરસદ જતા, આણંદથી ડાકોર જતા, ડાકોરથી આણંદ આવતા, આણંદથી બોરસદ જતા, બોરસદથી આણંદ આવતા તમામ પ્રજાજનોને અને ખાસ કરીને યુવા વિદ્યાર્થીઓને આનાથી ખૂબ રાહત મળવાની છે. ભવિષ્યમાં પણ આણંદથી તારાપુરનો એક નવો રૂટ શરૂ કરવો છે. ભવિષ્યમાં આનાથી બીજા પણ વિદ્યાર્થીઓની જ્યાં જ્યાં માગણી છે ત્યાં આ ભારતીય જનતા પાર્ટીની દાદાની સરકાર, એસટીની સવારી સલામત સવારી સવારી એ એસટી સદાય ગુજરાતના પ્રજાજનોની પડખે સેવામાં સતત ઊભો ને ઊભું રહેશે.